નર્મદા અને દાહોદ તેમજ અન્ય જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતામાં સતત સુધારો થઈ રહ્યો છે ત્યારે નારાયણપુરા ગામે ધારાસભ્ય ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તો રિપોર્ટ

છેલ્લા બે કલાકથી રાજુભાઈ રિપલભાઈ મારા વિકાસભાઈ સુહાનભાઈ બધાના ફોન પર ફોન આવે કે ચૈધરભાઈ અમારા ગામના યુવાનો વડીલો તમારી રાહ જોઈને ઉભા છે કેટલે આવ્યા કેટલે આવ્યા ત્યારે ખરેખર નારાયણપુરના બધા જ લોકોને મારા નમન કરું છું વંદન કરું છું તમારો આભાર માનું સાથીઓ આજનો યુગ તમે જાણો છો આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા છે આ વિસ્તારમાં બે હજાર દસ અગિયાર અને બાર દરમિયાન મેં પણ અઢી વરસ આ વિસ્તારમાં કામ કર્યું છે જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે તે સમયે કામ કરતો હતો અમારી આખી ટીમ હતી ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે મહેનતુ છે સ્વાભિમાની છે અને ઘણા કામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે ઉકાઈ જળાશય વિસ્થાપિત ગામો છે ત્યારે આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે થયો નથી આજે આપણા વિસ્તારના લોકો આર્થિક રીતે અસમાનતાની આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે ત્યારે પ્રશ્નો ઘણા છે તમે જંગલ જમીનમાં તમે જોયું હશે આપણા ખેડૂતો પાંચ એકર જમીન ખેડતા હોય તો એને એકર જમીન આપવામાં આવી છે કોઈ ત્રણ એકર ખેડતો હોય તેને વીસ ગૂંઠા આપવામાં આવી છે અને વર્ષોથી દાવાઓ કર્યા છે પણ ઘણા લોકોના જો દાવા પેન્ડિંગ છે ઉકાઈ જણાશાય ઓગણીસોને માં બન્યું ત્યારે આપણને બધાને વચનો મળ્યા હતા કે તમને પણ સિંચાઈનું પાણી મળે થોડા ઘણા ગામોમાં ઉદ્ભવન સિંચાઈ યોજના બની છે એને બાદ કરતા આજે પણ ઘણા ગામોમાં સરકારે વચન પાડ્યું નથી અને આપણને સિંચાઈનું પાણી મળ્યું નથી એ જ પ્રકારે આપણા વિસ્તારમાં જ્યારે રોજગારી બાબતો હોય શિક્ષણની બાબતો હોય તમામ બાબતો કરશો પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ જેવી વાતો કરશે મસ્જિદ મસ્જિદ ની વાતો કરશે મસ્જિદ મસ્જિદ વાતો કરશે ત્યારે સાથીઓ મારે તો વિશેષ કઈ વાતો કરવાની નથી ખેડૂત મહાપંચાયતમાં અમે જઈ રહેલા છે પણ અમારા વિસ્તારમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય નર્મદા હોય ભરૂચ હોય કે વલસાડ નવસારીમાં પણ હું બે દિવસ પેલા ત્યાં હતો તો ખૂબ સારા યુવાનો મારા સંઘર્ષના સાથી બની રહ્યા છે મારી સાથે જોડાઈ રહેલા છે અને એ લોકો આવનારા ભવિષ્યમાં રાજનીતિમાં જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે મારે તમને એટલું જ આહવાન છે આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બી એ કરે બીએડ કરે પીટીસી કરે નારાયણપુર હું નોકરી માંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યારે આજે ગુજરાતના કર્મચારીઓ હોય યુવાનો હોય બાળકો હોય તમામ વર્ગના પ્રશ્નો ઉઠાવી શકું છું આ વિસ્તાર અમારા માટે ખાલી છે

કોઈ પાર્ટી ની નથી આ લડાઈ કોઈ નથી આ લડાઈ આદિવાસી સમાજ ની છે ભલે હું રાજકીય પાર્ટી નો ધારાસભ્ય છું વિધાનસભા નેતા છું પણ આમ આદમી પાર્ટી એ આદિવાસી માટેની ની પાર્ટી છે યુવા ની પાર્ટી છે જે પણ લોકો કામ કરશે એના માટેની પાર્ટી છે ત્યારે સાથીઓ ક્યારે આમ આદમી પાર્ટી ના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી હોય ભગવત હોય આદિવાસી મુદ્દે ક્યારે હટ નથી કરતા ત્યારે પણ આપણે લડાઈ લડવાની આગળ લડવી પડશે પણ જંગલ જમીનો માટે લડવી પડશે આ સરકારો જયારે આપણને ન્યાય નહીં આપે આવનારી તાલુકા જિલ્લામાં આવનારી વિધાનસભામાં એ સરકાર પણ આપણે ઘર ભેગી કરી દઈશું ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની વાત નથી કરવી પણ ઘણા યુવાનો અહીંયા મારી સાથે મને ફેસબુક પર ટ્વિટર પર મને ફોલો કરે છે મને માને છે અને મારું સાંભળે છે ત્યારે એવા યુવાન સાથીઓ જે લોકો અહીંયા ઉભા છે એમને પણ હું કહેવા માંગુ છું સાથીઓ આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા ને દશા આપવાનું કામ આપણે કરવાનું છે આજે તમે જોઈ લો આપણા યુવાન આજે યુવાન કેટીએમ આર વન ફાઈવ આઈફોન

આપણા બે જોડી કપડામાં ચાલતો હોય છે તો ચલાવી લેજો બે રોટલી ઓછી ખાવા મળે તો ખાઈ લેજો પણ આપણા ને તે આપણો ઉદ્ધાર થવાનો છે ત્યારે બે વાગા નો સોનગઢ નો સમય છે બે વાગી ગયા છે મિત્રો વધારે સમય હું નથી લે તો હું તમારી બધાની માફી માંગુ છું બે કલાક થી તમે મારી રાહ જોઈને ઉભા હતા સ્વાગત માટે ફૂલહાર લઈને ગુલદ થાય લઈને છતાં હું તમને સમય આપી નથી શકતો એટલે મને માફી માફી ચાહું છું આવનારા દિવસોમાં કોઈ પણ સુખ દુઃખના ના પ્રસંગો હશે સામાજિક પ્રસંગો હશે ધાર્મિક પ્રસંગો હશે ચોક્કસ તમારી વચ્ચે ફરી આવીને અમે ઉપસ્થિત થશું તમારો ભાવ